જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આપણે આજે માવાની કચોરી એટલે સૂકા મેવાની કચોરી સિદ્ધ કરવાની છે. વ્યાસ પૂર્ણિમા પર જે ઠાકોરજીને ખાસ ભોગ ધરવામાં આવે છે, જેના માટે મીઠો માવો સિદ્ધ કરી લીધો છે. મીઠો માવો એટલે મેં અડધો અડધો લીટર દૂધ લીધું હતું, એનું મેં ગોકુળ દૂધ લીધું છે, ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ આવે એ વાળું. તો એનો માવો સુંદર બનાવી લીધો છે. ને અહીંયા મેં લીધા છે મખાણા, કાજુ, બદામ, એને છે ને મેં પીસી લીધા છે. એ બધું છે ને બે બે ચમચી અહીંયા લઈ લેવાનું, 2થી 3 3 ચમચી લઈ લેવાનું. અહીંયા ભૂકો કરી લેવાનું. એટલે પહેલાં છે ને એને સૂકું પહેલાં શેકી લેવાનું, સૂકે સૂકું શેકીને પછી એને ભૂકો કરવાનો. તો મેં ડ્રાય રોસ્ટ પહેલાં કરી લીધેલા, પછી એનો ભૂકો કરી લીધો છે. ને એમાં છે ને સાથે કિશમિશ, કિશમિશને શેકવાની નથી, કિશમિશ એમનેમ આપણે પધરાવાની છે. તો કિશમિશ અહીંયા 2થી 3 ચમચી પધરાવી દેવાની છે. સુગંધી પધરાવી દેવાની છે, સુગંધી એટલે એલચીનો પાવડર. તો વ્યાસ પૂર્ણિમા પર વિશેષ રૂપથી પ્રભુને સામગ્રી આવે છે. કચોરી તો આપણે મેવાની કચોરી કરી છે, જેથી કે શું છે કે જે વૈષ્ણવને ત્યાં દૂધઘરની સેવા બિરાજે છે એ બી પ્રભુને લાડ લડાવી શકે. અને અહીંયા બૂરું પધરાવી દીધું. બૂરું છે 2થી 3 ચમચી, વધારે નહીં કરવાનું, કારણ કે શું છે, માવો મીઠો છે. અને આ ઘી છે, ઘી છે ને અહીંયા જામેલું લીધું છે, કારણ કે જો મેલ્ટ એટલે ઓગળેલું ઘી લઈએ તો મિશ્રણ છે ને ઢીલું થઈ જાય, બાઇન્ડિંગ સુંદર ના પકડાય. એક ધ્યાન રાખવાનું, સૂકો મેવો છે ને પહેલાં શેકી લેવાનો, એ ધ્યાન રાખવાનું છે. એ મેં વિડીયો નથી દેખાડ્યો એટલે મેં આપ સાથે બતાવી રહી છું કે શેકી લેવાનું પહેલાં, સૂકે સૂકું જેમને કોરે કોરું શેકી લેવાનું. અને એને સરખું હવે આવી રીતે હાથેથી મસળી લેવાનું, મસળીને સરખું મિક્સ કરી લેવાનું. તો મીઠા માવાનો વિડીયો મેં આપ સાથે શેર કર્યો છે, એ છતાં બી એની લિંક છે ને હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને હા, જો આ કચોરી જ્યારે સિદ્ધ કરવી હોય ને માવો ત્યારે તાજો જ બનાવવાનો, એવું નહીં કરવાનું કે એક દિવસ પહેલાં આપણે માવો બનાવી લઈએ. હા, જો કદાચ આપ આગલા દિવસે બી માવો બનાવશો તો બીજા દિવસે આપણે માવો ગરમ કરવો પડશે, કારણ કે સૂકું થઈ જાય ને એટલે ડ્રાય થઈ જાય, એટલે ફરીથી આપણે એને ગરમ કરવો પડશે. પણ આપણે સેમ ડે જો બનાવીએ તો તાજે તાજું હોય તો એની બાઇન્ડિંગ સુંદર આવે. તો આવી રીતે નાના નાના ગોળા એને વાળી લઈએ. તો ખૂબ સુંદર અને સરળ રીતે આપણે અહીંયા સૂકા મેવાની કચોરી આપણે શ્રી પ્રભુને સોહાય તેમ સિદ્ધ કરીએ છીએ. તો આપને જો વિડીયો ગમે તો આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી શું છે કે વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. ને આપ જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આવી રીતે સેજ એવું ઘીવાળો હાથ કરી લેવાનો અને આવી રીતે નાના નાના લુવા લેવાના, એટલે નાના નાના પેડા લઈને એને હાથેથી થેપી લેવાનું, એને વેલણની જરૂરત નથી આમાં. અને વચ્ચે માવો જે આપણે સૂકા મેવાનું મિશ્રણ તૈયાર કર્યું વચ્ચે ભરીને બધી કોર આપણે એને ભેગી કરી દેવાની છે, જોઈન કરી દેવાની છે અને ગોળ ગોળ નંગ વાળી લેવાના છે એને આવી રીતે. જો આપને નાના મોટા આકારે વાળી શકો છો.
તો કચોરીને આકાર મેં અહીંયા આપ્યો છે, કચોરી જે આકારની હોય છે એટલું મોટું મેં કર્યું છે અહીંયા. તો અહીંયા મેં કાજુ અને બદામનો ભૂકો રાખ્યો છે અને કચોરીનું ટેક્સચર આપવા માટે થઈને. તો ઉપરથી આમાં રગ દોડી દઈએ, જેથી કાજુ અને બદામ સાવ ભૂકો નહીં કરવાનો, એ ધ્યાન રાખવાનું, સેજ દરદરું રાખવાનું, જેથી એનું ટેક્સચર સુંદર આવે. કેવું કચોરી ઉપર બબલ્સ જેવું દેખાય ને એવી રીતે જેનું ટેક્સચર આવે. અને રગ દોડ્યા પછી આવી રીતે હાથેથી એને આમ ફેરવવાનું, જેથી એક્સ્ટ્રા જે છે બધું નીકળી જાય. તો આવી રીતે બધા નંગ આપણે વાળી લઈએ છીએ. કેટલું સુંદર લાગી રહ્યું છે શ્રી પ્રભુને સોહાય તેમ. તો આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ ચોક્કસથી કરશો. તો આવી રીતે જો બીજું બી એક નંગ, બીજી બી કચોરી આપને વાળીને દેખાડી દઉં. આપને આમાં જો કાંઈ ન સમજાણું હોય તો ફરીથી આપ કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. તો એની મોટાઈ જો એટલી રાખવાની છે, બહુ આછી બી, બહુ આછી એટલે સાવ પતલી બી નહીં રાખવાની. અને હું આપને એક સજેસ્ટ કરું છું કે જ્યારે બી આપણે કોઈ સામગ્રી એવી કરીએ ત્યારે કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની, કે જેથી શું છે એમાં સામગ્રી ખૂબ સુંદર થાય. તો આપણે આવી રીતે જ બધા નંગ અહીંયા વાળી લેવાના છે. તો અડધા લીટર દૂધમાંથી 5થી 6 નંગ અહીંયા કચોરી સિદ્ધ થાય છે. આપને જો વધારે પ્રમાણમાં સામગ્રી કરવી હોય તો થોડુંક દૂધનું પ્રમાણ વધારે લઈ લેવાનું. આમ પછી હાથેથી પ્રેસ કરી દેવાનું, જેથી સરખું આમાં ચોંટી જાય. તાજો માવો હોય ને એટલે એનું ટેક્સચર ખૂબ સુંદર હોય. માવો ઠંડુ થઈ ગયું હોય, આગલા દિવસનું હોય ને તો સેજ ભૂક્કો થતો જાય, પણ તાજો માવો હોય ને એટલે એ સેજ ચીકણો હોય એટલે સુંદર હોય. તો આવી રીતે જ બધા કચોરીના નંગ આપણે વાળી લઈએ. તો આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, ચોક્કસથી જણાવશો કે આપને કેવો લાગ્યો છે વિડીયો. અને ઘણા બધા વૈષ્ણવની ડિમાન્ડ છે, ઘણી બધી સામગ્રીનું વિડીયો શેર કરવાનું છે, પણ થોડુંક મને સમય આપશો કે જેવો મને સમય મળશે હું વિડીયો ચોક્કસથી આપ સાથે શેર કરીશ. તો નજદીકથી આપને એનું ટેક્સચર દેખાડું, કેટલું સુંદર એનું ટેક્સચર, એકદમ કચોરીનું ટેક્સચર એનું આવી ગયું છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.